નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જે પ્રમાણે તમને પ્રોમિસ આપેલો હતો એ પ્રમાણે જુલાઈના દરેક વિડીયો તમને પૂરા કરી આપેલા છે. છેલ્લા 4-5 દિવસથી હેલ્થના ઇસ્યુના કારણે હું તમને લગભગ દરેક વિડીયોમાં કહેતો આવું છું, કેમ કે લગભગ 18 તારીખથી વિડીયો પેન્ડિંગ હતા. 18થી લઈને 24 સુધીના આજની તારીખ સુધીના વિડીયો તમારી માટે આવી ગયા છે. આજનો વિડીયો થોડોક નાઇટમાં લેટ આવેલો છે 24 તારીખનો, પરંતુ આવતીકાલે આફ્ટરનૂનમાં અથવા તો ઇવનિંગ સુધીમાં આવતીકાલનો 25 તારીખનો વિડીયો કમ્પ્લીટ થઈ જશે અને એના પછી 26 તારીખથી રેગ્યુલર સવારે મોર્નિંગમાં વિડીયો આવે એવા મારા પ્રયાસ રહેશે. તો બાકી રહેલું કન્ટેન્ટ અપલોડ કરવાનું છે, જેના કારણે થોડોક સમય લાગી રહ્યો છે, બરાબર. બાકી દરેક વિડીયો છે તમારા માટે યુટ્યુબ ઉપર અવેલેબલ કરાવવાનો પ્રયત્ન કરું છું. ક્લિયર? અને બાકી એનાથી જૂનું કન્ટેન્ટ જોઈતું હોય, જૂનું એક વર્ષના કરંટ અફેરની પીડીએફ ને એ બધું વાંચવું હોય તમારે, તો કરંટ અફેરની એપ્લિકેશન છે. ઇન્ટરનલ સ્ટોરેજની અંદર બધી પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો, પ્રિન્ટ આઉટ કાઢી શકશો, આ બધી જ વસ્તુ તમે એમાં કરી શકશો. ખાલી તમારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. Hardik Sir Academy play સ્ટોરમાં લખીને પણ મળી જશે. આ ટાઈપનો આપણો લોગો છે, તો એ ટાઈપના લોગોવાળી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ કયા રાજ્યમાં ચાંદીપુરા વાયરસ છે ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેના કારણે આ ચર્ચામાં રહેલું છે? તો ચાંદીપુરા વાયરસ છે તમે નામ સાંભળી લીધું હશે. હું થોડોક લેટ છું આ ટોપિકને કવર કરવામાં, પરંતુ ચાંદીપુરા વાયરસથી કોને ભય છે? પહેલી વસ્તુ તો એ તો કે નાના બાળકોને, બરાબર. તો કયા પ્રકારનો ભય છે, તો એટલે કેવા વિસ્તારોમાં ભય છે, પહેલી વસ્તુ તો એ. તો જ્યાં ખૂબ ગંદકીવાળો વિસ્તાર છે, બરાબર, જ્યાં મકાનોની દીવાલોમાં તિરાડો છે, બરાબર, અને ચોખ્ખાઈ નથી, ગંદકી છે, તો એવા વિસ્તારોની અંદર છે સેન્ડ ફ્લાય જોવા મળે છે, બરાબર. આ સેન્ડ ફ્લાય છે લગભગ માખી કરતાં થોડીક નાની હોય છે, તો એ સેન્ડ ફ્લાય છે આ વાયરસનું મુખ્યત્વે વહન કરે છે અને માખી કરડે નહીં, આ સેન્ડ ફ્લાય કરડે, બરાબર. કરડે એટલે જે પ્રકારનું લાલ ચાઠું થઈ જાય, બરાબર, અને એના પછી છે આ વાયરસ છે એ બાળકની અંદર છે ફેલાવા લાગે છે. સ્ટાર્ટિંગમાં તાવ આવે છે, બરાબર, એના પછી છે કદાચ ખૂબ ગંભીર હાઈ ફીવર પણ આવી શકે છે, પછી બેભાન થઈ જાય, ખેંચ આવે, બરાબર. તો આવા બધા એના લક્ષણો છે. અને જો પ્રોપર સારવાર ન મળે તો કહેવાય છે એવું કે એપ્રોક્સિમેટલી 72 કલાક, એટલે કે એપ્રોક્સિમેટલી તમે 3 દિવસનો સમયગાળો માનો, એટલા દિવસની અંદર જો આને પ્રોપર ટ્રીટમેન્ટ ના મળે તો 72 કલાકમાં બાળકનું નિધન પણ થઈ જાય છે. આ ગુજરાતની અંદર બને છે આ ઘટનાઓ, બરાબર. આન્સર આવશે ગુજરાત, બરાબર. તો આખી મેં તમને ચાંદીપુરા વાયરસ જે છે એની સ્ટોરી કીધી, કેવા પ્રકારનો વાયરસ છે, કઈ રીતે ફેલાય છે, કેવા લોકોને ભય છે, તો કે 9 માસથી 14 વર્ષ સુધીના બાળકોને.
જેટલા પણ બાળકની કેટેગરીમાં આવે છે 9થી 14 વર્ષ, 9 માસથી 14 વર્ષ, બરાબર? તો તમામ બાળકો માટે આ વાયરસ નુકસાનકારક છે અને ખૂબ જ ગંભીર છે. ક્યાં ક્યાં કેસ નોંધાયા છે ગુજરાતની અંદર? વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને લેટેસ્ટ હમણાં હું ન્યૂઝ જોતો તો કચ્છમાં પણ આવો એકાદો કેસ જોવા મળ્યો છે. ક્લિયર? તો આ બધા જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં કોઈ રહેતું હોય તો એ લોકોએ તો ખૂબ તકેદારી રાખવી પોતાના બાળકની, બરાબર? અને બાકી કોઈ રિલેટિવમાં હોય તો એમને પણ થોડુંક આના પ્રત્યે ઉજાગર કરવું. ક્લિયર? એ સાઈડ રહેતું હોય કોઈ રિલેટિવ તો એને પણ આ બાબત પ્રત્યે થોડુંક ચોખ્ખાઈ રાખવા પ્રત્યે એવું બધું સમજાવવાનું, બરાબર? જેથી આ વાયરસ છે પોતાનું બાળક એનો ભોગ ના બને, બરાબર? તો ઘરમાં જ્યાં પણ ગંદકી હોય ત્યાં ચોખ્ખાઈ રાખવાનો પૂરો પ્રયત્ન કરવાનો. ક્લિયર? તો બસ એટલી વસ્તુ છે આમાં સાવચેતી રાખવા માટે, બસ એટલી વસ્તુ કરવાની છે. બાકી આના મેડિકલ ટેસ્ટિંગ પણ થાય છે કે આ વાયરસથી ઇફેક્ટ છે બાળક કે નહીં, તે માટે સેમ્પલ કલેક્ટ કરવામાં આવે છે. એ બધી વસ્તુ તમને ત્યાંના સરકારી દવાખાનામાં જ મળશે મોટે ભાગે. ક્લિયર? તો શક્ય હોય તો આવું થાય ત્યારે સરકારી દવાખાનાની પણ મુલાકાત લઈ લેવી. ક્લિયર? પ્રાઇવેટમાં તો બતાવવું, પણ સાથે એક વખત સરકારીમાં પણ જઈ આવવું. જો આ જિલ્લામાંથી આપણું બાળક આ રોગના કોઈ પણ લક્ષણ દેખાતા હોય, બરાબર, તો એકાદા સરકારી દવાખાનામાં પણ મુલાકાત લઈ લેવી, બરાબર? બાકી 1965ની અંદર ચાંદીપુરા વાયરસ સૌથી પહેલી વખત જોવા મળ્યો હતો, મહારાષ્ટ્રના નાગપુરમાં જોવા મળ્યો હતો. ક્લિયર? તો બસ આ બ્રીફ હિસ્ટ્રી યાદ રાખશો ચાલશે. થોડું ગુજરાતનું રિવિઝન કરાવી દઉં. એક ભારત ઓલિમ્પિક અનુસંધાન કેન્દ્ર, એનું ઉદ્ઘાટન ગુજરાતના ગાંધીનગર ખાતે કર્યું હતું, રક્ષા યુનિવર્સિટીમાં, બરાબર? તો એને યાદ રાખીશું. અધિકતમ પવન ઉર્જા સ્થાપિત કરવા માટે ગુજરાત સરકારને એવોર્ડ મળ્યો હતો. ગુજરાતના કચ્છ જિલ્લામાં સ્મૃતિવન જે છે, બરાબર, યુનેસ્કોના પ્રિક્સ પુરસ્કારની યાદી માટે એમને પસંદ કરવામાં આવેલું છે. ક્લિયર? તો આ ખાસ યાદ રાખજો, ગુજરાતનું સ્મૃતિવન કચ્છ જિલ્લાની અંદર આવેલું છે, યુનેસ્કો પ્રિક્સ પુરસ્કાર માટે પસંદગી પામેલું છે. ઉપરાંત ગુજરાતના રાજકોટ સ્ટેડિયમનું નામ નિરંજન શાહના નામ ઉપરથી રાખવાની પણ જાહેરાત કરવામાં આવેલી હતી. 4-5 મુદ્દાઓ ગુજરાત સાથે સંકળાયેલા હતા, બરાબર, એના રિવિઝન પણ આપણે જોયા. રાષ્ટ્રીય પ્રસારણ દિવસ ક્યારે ઉજવાય છે? રાષ્ટ્રીય પ્રસારણ દિવસ છે આ 23 જુલાઈ ઉજવવામાં આવે છે અને નેશનલ બ્રોડકાસ્ટિંગ ડે પણ કહેવાય છે. 23 જુલાઈ 1927 આ એ દિવસ છે જ્યારે ગાંધીજીએ સૌપ્રથમ વખત મુંબઈ ખાતે રેડિયોનું પ્રસારણ છે, બરાબર, એ કર્યું હતું. એની યાદમાં અને રાષ્ટ્રીય પ્રસારણ દિવસ તરીકે ઉજવાય છે, બરાબર. અને 1 એપ્રિલ 1930નો દિવસ છે અને ઇન્ડિયન સ્ટેટ બ્રોડકાસ્ટિંગ સર્વિસ છે એની સ્થાપના કરવામાં આવી હતી. 8 જૂન 1936ના રોજ આનું નામ બદલીને ઓલ ઇન્ડિયા રેડિયો કરવામાં આવેલું હતું. તો ઓલ ઇન્ડિયા રેડિયો છે, બરાબર, એનું નામ પણ હવે બદલાઈ ગયું છે અને હવે આકાશવાણી કહેવાય છે ઓલ ઇન્ડિયા રેડિયોને, બરાબર. 1936માં આનું નામ બદલી ઓલ ઇન્ડિયા રેડિયો કર્યું, હવે આને આકાશવાણી કહેવાય છે, ધ્યાન રાખજો, બરાબર. મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. આનો સ્લોગન પૂછાય છે ઘણી વખત, બહુજન હિતાય બહુજન સુખાય. અને એક લોકસેવા પ્રસારણ દિવસ હોય છે, આ 12 નવેમ્બરે હોય છે. ક્લિયર? રાષ્ટ્રીય પ્રસારણ દિવસ અલગ છે, લોકસેવા પ્રસારણ દિવસ અલગ છે. રાષ્ટ્રીય પ્રસારણ દિવસ 23 જુલાઈ, લોકસેવા પ્રસારણ દિવસ છે એ 12 નવેમ્બર. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લોકમાન્ય તિલકની જન્મજયંતિ ઉપર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. એમનો જન્મ ક્યાં થયો હતો? તો એમનો જન્મ થયો હતો મહારાષ્ટ્રના રત્નાગીરીમાં. ઓપ્શન એ આપણો આન્સર થશે. લોકમાન્ય તિલકની વાત થાય છે, બરાબર, તો બાળ ગંગાધર તિલકના નામથી પણ ઓળખાતા હતા, લોકમાન્ય તિલકના નામથી પણ ઓળખાતા હતા. એમનું મૂળ નામ હતું કેશવ ગંગાધર તિલક. ઓકે, જન્મ 23 જુલાઈ 1856માં થતો મહારાષ્ટ્રના રત્નાગીરીની અંદર. બોલાયેલું પ્રસિદ્ધ વાક્ય એમના વતી, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, હું એને મેળવીને જ રહીશ. બરાબર, તો આ કોણે બોલેલું છે એવું ઘણી વખત પૂછાય છે. આ બાળ ગંગાધર તિલકે બોલેલું છે. આધુનિક ભારતની નિર્માતા તરીકે કોને ઓળખવામાં આવે છે? લોકમાન્ય તિલકને. બરાબર. અને 1 ઓગસ્ટના રોજ છે લોકમાન્ય તિલક પુરસ્કારો પણ જાહેર કરવામાં આવે છે. માલાબાર યુદ્ધ અભ્યાસ આ કયા દેશો વચ્ચે થાય છે? એકચ્યુઅલમાં આયોજન ક્યાં થયું હતું એવું કીધું છે. આ જેની વચ્ચે આયોજન થાય છે ને એ તો બધા દેશો ઓપ્શનમાં જ આપેલા છે. ચારે ચાર વચ્ચે આયોજન થાય છે, બરાબર. પણ આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું ક્વેશ્ચન એવો છે. તો આયોજન થયું છે ભારતમાં. ગયા વખતે ઓસ્ટ્રેલિયાના સિડનીમાં થયું હતું, બરાબર, 23ની અંદર. આ વખતે ભારતમાં બંગાળની ખાડીમાં આનું આયોજન કરવામાં આવેલું છે. બંગાળની ખાડીમાં આનું આયોજન થયું છે ભારતમાં માલાબાર યુદ્ધ અભ્યાસ. કેટલામી આવૃત્તિ છે? તો કે 28મી. કોની વચ્ચે આયોજન થાય છે? ક્વાડ દેશો વચ્ચે. ક્વાડ દેશોમાં કયા કયા આવે છે? ઓસ્ટ્રેલિયા, ભારત, જાપાન અને અમેરિકા. બાકી સ્ક્વાડ નવું ગ્રુપ બન્યું છે એ ઓસ્ટ્રેલિયા, ફિલિપાઇન્સ, જાપાન અને અમેરિકા આની અંદર જો ભારતને કાઢી નાખો અને ફિલિપાઇન્સને જોડી દો તો બની જાય સ્ક્વાડ, બરાબર. ક્વાડમાંથી સ્ક્વાડ બનાવવો હોય તો ભારતને કાઢી ફિલિપાઇન્સને જોડી દેવાનું, બાકી બધાને આમને એમ રાખવાના. તો એ જો બાઇડને બનાવેલું છે, હમણાં જ બન્યું છે. તરંગ શક્તિ યુદ્ધ અભ્યાસ આ પણ ચર્ચામાં છે, ભારતીય વાયુસેના આયોજન કરશે આનું. ક્લિયર? બાકી સૌથી પહેલી વખત માલાબાર યુદ્ધ અભ્યાસ ક્યારે થયો? આ 1992માં થયો. એ વખતે માત્ર બે જ દેશો હતા, બરાબર, અમેરિકા અને ભારત.
ડિજિટલ શક્તિ 5.0 પહેલ શરૂઆત કોણે કરી? આ સાયબર સ્પેસ ફાઉન્ડેશન અને રાષ્ટ્રીય મહિલા આયોગ એટલે કે નેશનલ વુમન કમિશન બંને મળીને કરી. ઓપ્શન સી આપણો આન્સર થશે, બરાબર? તો ડિજિટલ શક્તિ 5.0 પહેલ છે આ રાષ્ટ્રીય મહિલા આયોગ અને સાયબર પીસ ફાઉન્ડેશન બંને મળીને કરી છે. શું છે આ પહેલમાં? તો કે મહિલાઓ તેમજ છોકરીઓને ડિજિટલ રીતે સશક્ત બનાવવાનો લક્ષ્યાંક છે. 10 લાખ જેટલી મહિલાઓને સશક્ત બનાવશું, બરાબર, એવો લક્ષ્યાંક રાખ્યો છે. સૌથી પહેલી વખત 2018માં શરૂ થઈ હતી, અંતિમ છેલ્લે નવેમ્બર 22માં શરૂ થઈ, એ પછી હવે હમણાં જુલાઈ 24માં શરૂ કરવામાં આવેલી છે, પાંચમું સંસ્કરણ, બરાબર? બાકી રાષ્ટ્રીય મહિલા આયોગ 1992માં બન્યું હતું. અધ્યક્ષ એના રેખા શર્મા છે. 92 ન હોય તો 93 પણ લખી શકાય, બરાબર? અને બાકી મહિલાઓ વિરુદ્ધ છે સૌથી વધુ અપરાધ ક્યાં નોંધાય એવું પૂછાય તો એ ઉત્તર પ્રદેશમાં. આ નેશનલ વુમન કમિશનનો જ રિપોર્ટ છે. એના પછી 16મા નાણાં પંચના ટર્મ્સ ઓફ રેફરન્સ સંબંધિત વિષયો પર સલાહ દેવા માટે બનેલ 5 સદસ્યની સલાહકાર પરિષદના સંયોજક તરીકે કોની નિયુક્તિ થઈ છે? સંયોજક આમાં બન્યા છે પૂનમ ગુપ્તા. આન્સર આવશે Poonam Gupta. Terms of reference સંબંધિત જે 5 સદસ્યની સલાહકાર પરિષદ બની છે એના સંયોજક બનશે પૂનમ ગુપ્તા. 16મું નાણાં પંચની વાત કરીએ તો ક્યાંથી ક્યાં સુધી ચાલશે? 1 એપ્રિલ 26થી ચાલુ થશે, 31 માર્ચ 2031 સુધી ચાલશે. અધ્યક્ષ કોણ છે 16મા નાણાં પંચના? અરવિંદ પનગઢિયા, નીતિ આયોગના ભૂતપૂર્વ સીઈઓ પણ છે, બરાબર? અને ફૂલ ટાઈમ મેમ્બર કોણ કોણ છે? મનોજ પાંડા છે, બરાબર? પછી અજય નારાયણ ઝા છે અને એની જોર્જ છે. બાકી ભારતના બંધારણના અનુચ્છેદ નંબર 280 પ્રમાણે છે નાણાં પંચની જોગવાઈ કરવામાં આવે છે, એ પણ આપણે યાદ રાખી લઈએ. હેબિટેટ વર્લ્ડ ઓબ્ઝર્વેટરી કઈ અંતરિક્ષ એજન્સીએ લોન્ચ કરી છે? આ નાસાએ શરૂ કરી છે. હવે આ બહુ જ અગત્યનું છે, હેબિટેટ વર્લ્ડ ઓબ્ઝર્વેટરી જાણવું ખૂબ જરૂરી છે, કેમ કે આનો મુખ્ય હેતુ શું છે? તો કે એક આખા બ્રહ્માંડની અંદર નવું જીવન મળે એવા 25 પ્લેસ ગોતવાના છે, બરાબર? પૃથ્વી સિવાય અન્ય બ્રહ્માંડની અંદર સૂર્યમંડળની બહાર, બરાબર, 25 એવા સ્થળો શોધવાના છે કે જ્યાં જીવન શક્ય છે, બરાબર? એટલે જ્યાં માનવી જીવી શકે એવું વાતાવરણ ગોતવાનું છે, બરાબર? અને આને ક્યારે લોન્ચ કરશું? 2040માં લોન્ચ કરશું. એટલે હજી તો ઘણા 15એક વર્ષ જતા રહેશે, પછી આપણે આને લોન્ચ કરશું, હેબિટેટ વર્લ્ડ ઓબ્ઝર્વેટરી, બરાબર? મૂવીમાં અમુક અમુકમાં આપણે આવું બધું જોયેલું છે, પણ રિયલમાં પણ હવે આપણે આવું કરવાનું છે, બરાબર? જે મૂવીમાં કલ્પના થાય છે એ વૈજ્ઞાનિકો રિયલમાં કરવાના પ્રયત્ન કરે છે, બરાબર? બસ એ જ વસ્તુ છે, તો આને આપણે યાદ રાખશું.
હાલમાં જ સ્વતંત્ર, સોરી, હાલમાં નહીં, સ્વતંત્ર ભારતનું સૌપ્રથમ બજેટ કોણે રજૂ કર્યું છે? અહીંયા સ્વતંત્ર ભારતનું એવો શબ્દનો ઉલ્લેખ કરેલો છે. સ્વતંત્રની જગ્યાએ ગણતંત્ર હોય અને સ્વતંત્ર આખું આપેલું જ ન હોય તો પણ અલગ અલગ આન્સર આવી શકે. તો સ્વતંત્ર ભારતનું જે સૌથી પહેલું બજેટ છે આર કે ષણમુખમ શેટ્ટીએ રજૂ કરેલું છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો આર કે ષણમુખમ શેટ્ટીએ સૌથી પહેલું બજેટ રજૂ કર્યું હતું 1947માં. બ્રિટિશ ભારતનું સૌથી પહેલું બજેટ છે એ 1860માં રજૂ થયું હતું, જેમ્સ વિલ્સને રજૂ કરેલું છે. ગણતંત્ર ભારતનું સૌથી પહેલું બજેટ પૂછે તો 1950માં રજૂ થયું હતું અને જોન મિથાએ રજૂ કર્યું હતું. સૌથી વધુ વધુ વખત બજેટ રજૂ કરનાર વ્યક્તિ પૂછે તો મોરારજી દેસાઈએ કર્યું છે, બરાબર. પછી ઇન્દિરા ગાંધીની વાત કરું તો એ સૌથી પહેલાં કાર્યકારી મહિલા નાણામંત્રી હતા કે જેમણે બજેટ રજૂ કરેલું છે. પૂર્ણકાલીન નાણામંત્રીની વાત કરે તો એ સૌથી પહેલાં નિર્મળા સીતારમણ છે. ઓકે, અને બાકી સૌથી લાંબુ બજેટ રજૂ કરનાર પણ નિર્મળા સીતારમણ છે. 2020માં રજૂ કર્યું હતું, 2 કલાકને 40 મિનિટનું બજેટ હતું, સૌથી લાંબુ બજેટ હતું. ક્લિયર? તો બસ આ ચાર પાંચ અગત્યના મુદ્દા છે જે બજેટ સાથે સંકળાયેલા છે, બરાબર. આ બજેટ સાથે સંકળાયેલું gk કહી શકો, એવરગ્રીન છે હાઈકોર્ટની પરીક્ષા માટે. ક્લિયર? બાકી આજે 24 તારીખ છે, આજે બજેટ આવશે અને જેટલા પણ અગત્યના મુદ્દાઓ હશે એ હું કવર કરવાનો પૂરો પ્રયત્ન કરીશ મારી રીતે, બરાબર. તો GPSC માટે બજેટ અગત્યનું હોય અને બીજી ગૌણ સેવાની પરીક્ષાઓ જે આવશે ગ્રુપ એ બીની, એના માટે પણ બજેટ અગત્યનું થશે, બરાબર. બાકી psi constable માટે બજેટ એટલું બધું મેટર નહીં કરે. ઓકે, અને જે જે મહત્વના મુદ્દા હશે એ કરંટ અફેરની સાથે સાથે કવર થઈ જશે psi constable માટે. બાકી જે લોકો અલગથી તૈયારી કરે છે જીપીએસસીની, તો એના માટે અલગથી પીડીએફ મૂકવાનો પ્રયત્ન કરીશ, બરાબર. શોર્ટમાં આખું બજેટ છે તમને સમજાવવાનો પ્રયાસ કરીશ. વન લાઇન ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ કઈ રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી યુવા કાર્ય પ્રશિક્ષણ યોજનાની શરૂઆત કરવામાં આવી છે? મહારાષ્ટ્રની સરકારે શરૂ કરી છે મુખ્યમંત્રી યુવા કાર્ય પ્રશિક્ષણ યોજના. ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ દ્વારા નાણાકીય વર્ષ 25 માટે જીડીપી કેટલો રહેવાનું અનુમાન છે? ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ એટલે કે આઈએમએફ દ્વારા 7% રહેવાનું અનુમાન છે. એશિયન ડેવલપમેન્ટ બેન્કે પણ એવું કીધું 7% રહેશે 25 માટે. આઈએમએફે પણ એવું કીધું 7% રહેશે. ક્લિયર? હાલમાં જ સૌપ્રથમ નાર્કોટિક્સ હેલ્પલાઇન માનસ છે એનો શુભારંભ કરવામાં આવેલો છે. ભારતની સૌથી પહેલી નાર્કોટિક્સ હેલ્પલાઇન છે માનસ, એનું નામ રાખ્યું છે અને આનું ઉદ્ઘાટન કર્યું અમિત શાહે. હેલ્પલાઇન નંબર છે 1933. હાલમાં જ કયા દેશ દ્વારા 35 યુરોપીય દેશ માટે વિઝા મુક્તિ નીતિની જાહેરાત કરવામાં આવી છે? આ બેલારુસે કરી છે. રાજધાની મિન્સ્ક છે અને ચલણ ત્યાંનું રૂબલ છે, રશિયાની છે.
વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા કયા દેશમાં સૌથી પહેલા જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? આ મોરેશિયસની અંદર ખોલવામાં આવ્યું છે. આન્સર આવશે મોરેશિયસ. હાલમાં જ જાહેર થયેલ આઈસીસીના બેસ્ટ બેટ્સમેન રેન્કિંગમાં પ્રથમ સ્થાન કોણે મેળવ્યું છે? પ્રથમ સ્થાન મેળવ્યું ટ્રેવિસ હેડે, ઓસ્ટ્રેલિયાના ખેલાડી. બીજા ક્રમ ઉપર ભારતના સૂર્યકુમાર યાદવ છે. ફૂટબોલ ખેલાડી ઓલિવિયર ગિરોડા, એમણે ફૂટબોલમાંથી નિવૃત્તિ જાહેર કરી. કયા દેશના ખેલાડી છે? આ ફ્રાન્સના ખેલાડી છે. ક્લિયર? હાલમાં જ મહિલા એશિયા કપ T20 tournament, આનું આયોજન કયા દેશમાં થયું છે? આ શ્રીલંકાની અંદર આયોજન થયેલું છે. હરેલા ઉત્સવ કયા રાજ્યમાં ઉજવાયેલો? આ ઉત્તરાખંડની અંદર ઉજવાયેલો. આન્સર આવશે ઉત્તરાખંડ. ફિક્કી દ્વારા ભારતનો જીડીપી નાણાકીય વર્ષ 25 માટે કેટલો રહેવાનું અનુમાન છે? ફિક્કીએ પણ એવું કીધું 7% રહેશે, આઈએમએફ પણ એવું કે 7% રહેશે, એશિયન ડેવલપમેન્ટ બેંક પણ એવું કહે છે કે 7% રહેશે. T20 international માટે ભારતીય ટીમના કેપ્ટન તરીકે કોની પસંદ કરવામાં આવે છે? સૂર્યકુમાર યાદવને પસંદ કર્યા છે. અને લાસ્ટમાં છે ડેનિસોવન્સ નામની પ્રજાતિ ચર્ચામાં આવી હતી. આ શેની પ્રજાતિ છે? મનુષ્યની પ્રજાતિ છે. 1,60,000 વર્ષ જૂની પ્રજાતિ છે. તો અહીંયા આ સાથે 24મી જુલાઈના વિડીયોને સમાપ્ત કરું છું. આ સાથે હવે 25મી જુલાઈનો જે વીડિયો છે, બરાબર, એ હું આફ્ટરનૂન પછી ઇવનિંગમાં અથવા તો લેટ નાઇટમાં 8 વાગ્યા પછી મૂકીશ. ક્લિયર? તો બસ અહીં સુધી સમાપ્ત કરીએ અને 26 તારીખથી રેગ્યુલર મોર્નિંગમાં વીડિયો આવવાનો પૂરો પ્રયાસ કરીશ.